નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નોલેજ ગુરૂ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આગળના વિડીયોમાં આપણે જોયું કે ગુજરાતી મધ્યકાલીન યુગનું ગુજરાતી સાહિત્ય. હવે પછી આપણે ભાલણ વિશે અભ્યાસ કરીશું. ભાલણનો જન્મ 1459માં થયો હતો. એમનું જન્મસ્થળ પાટણ હતું અને પાટણના તેઓ મોઢ બ્રાહ્મણ હતા. પુત્રોમાં તેમને બે પુત્રો હતા. એકનું નામ હતું વિષ્ણુદાસ અને બીજાનું નામ હતું ઉદ્રવ. ઓળખ અને બિરુદ જોઈએ તો આખ્યાનના પિતા તરીકે તેમની ઓળખ હતું. ભાલણનું વખણાતું સાહિત્યમાં આખ્યાન એમનું વખણાતું સાહિત્ય હતું. કવિ બાણ રચિત કાદંબરીનું સંસ્કૃત ભાષામાંથી ગુજરાતીમાં અનુવાદ કરનાર ભાલણ હતા. વ્રજ ભાષામાં પદરચના કરનાર એ ભાલણ હતા. સૌપ્રથમ ગુજરાતી માટે ગુર્જર ભાષા શબ્દ વાપરનાર પણ ભાલણ હતા. ત્યાર પછી ભાલણની કૃતિઓ જોઈએ તો ભાલણની કૃતિ છે એ ધ્રુવાખ્યાન, દસમ સ્કંદ, મૃગ આખ્યાન, કાદંબરીનો ગુજરાતી અનુવાદ કર્યો એમણે. પછી રૂકમણી હરણ, શિવભેરડી સંવાદ, દ્રૌપદી વસ્ત્રહરણ, નળાખ્યાન, એમાં દમયંતીના રૂપનું વર્ણન કરવામાં આવ્યું છે. ત્યાર પછી રામ બાલચરિત્ર. તો આ હતી એમને જાણીતા કૃતિઓ. હવે પછી આપણે જોઈએ તો તેમને જાણીતી પંક્તિઓ વિશે આપણે અભ્યાસ કરીએ. તો તેમની જાણીતી પંક્તિઓ જોઈએ તો વાત કરતી એમ કહી મિથ્યા ગયું એ કાલ, હદીસું ચાલ્યું નહીં ચુંબન દેય બાલ, વિધાતાએ વદન રચ્યું ત્વારા સાર ઇન્દ્રનું હરિયું, મારી બુદ્ધિ પ્રમાણી બોલું થોડું સાર, પદીપદ બંધારણ રચાતા થાય અતિ વિસ્તાર. તો આ હતું એ ભાલણનું પંક્તિઓ હતી. ત્યાર પછી.